નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે તમે i khedut portal ઉપર સબસિડી ઉપર સાધન ખરીદવા માટે અરજી કરી હોય તો તે અરજીનું સ્ટેટસ તમારા મોબાઈલ દ્વારા જાતે કઈ રીતે ચેક કરવું. કારણ કે કેટલાય સબસ્ક્રાઈબર મિત્રોના મારા વિડીયોમાં કોમેન્ટ આવતી હતી કે અમે અરજી કરેલી છે તો તે અરજી અમારી સબમિટ થઈ છે કે શું છે, તો તેની સ્ટેટસ કઈ રીતે જાણવું. અથવા તો અમુકના એવા પણ કોમેન્ટ હતી કે અમે અરજી સબમિટ કરી નાખી છે પરંતુ તેની પીડીએફ ડાઉનલોડ કરી નથી અથવા તો તેની પ્રિન્ટ કાઢી નથી, તો તેની પ્રિન્ટ બીજી વખત કઈ રીતે કાઢવી, તો આપણે તે પણ જોશું કે તમે પ્રિન્ટ ન કાઢવી તો તે કઈ રીતે કાઢવી. ત્યારબાદ અમુક મિત્રના એવી પણ કોમેન્ટ હતી કે લકી ડ્રો જ્યારે બહાર પડશે ત્યારે અમને ખબર કઈ રીતે પડશે કે અમારું ડ્રોમાં નામ છે કે નહીં, તો તે ડ્રોમાં નામ છે કે નહીં તે તમે કઈ રીતે ચેક કરી શકો છો તમારા મોબાઈલ દ્વારા, તે પણ આપણે આ વિડીયોમાં જોશું. તો આ તમામ માહિતી આ વિડીયોમાં જોશું, તો તમે આ વીડિયો પૂરેપૂરો જોવા વિનંતી. અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને આવી જ અવનવી અપડેટ મળતી રહે. તમારે તમારા i khedut portal ઉપર અરજી કરેલું સ્ટેટસ જોવા માટે સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું છે. ગૂગલ ક્રોમ ખોલ્યા બાદ તમારે સર્ચમાં જઈ અને ikhedut.gujarat.gov.in search કરવાનું છે. એટલે કે જે અહીં દર્શાવેલી વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર તમારે સર્ચ કરવાનું છે અને આ વેબસાઇટની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, તો ત્યાં જઈ અને તમે જોઈ શકશો. જેવી તમે તે વેબસાઇટ ખોલશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે પેજ ખુલી જશે. ત્યાં અહીં ત્રણ અહીં દર્શાવેલું છે કે લોગિન કરો, તે લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે લોગિન કરો એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે મોબાઈલ નંબર અને ઓટીપી પાસવર્ડ નાખી અને લોગિન કરવાનું ઓપ્શન આવી જશે. અને જો તમે આ આઈડી ન બનાવી હોય તો આઈડી કઈ રીતે બનાવવી અને અરજી કઈ રીતે કરવી તેનો વિડીયો મેં મૂકેલો છે, તો તે વિડીયો જોઈ લેવા વિનંતી. ત્યારબાદ તમે જે પણ ફોર્મ ભરતી વખતે મોબાઈલ નંબર નાખ્યો હોય તે મોબાઈલ નંબર આ ખાનામાં નાખવાનો રહેશે. તે મોબાઈલ નંબર નાખ્યા બાદ નીચે તમને પાસવર્ડ યાદ હોય તો પાસવર્ડ નાખવાનો છે અને જો તમને પાસવર્ડ યાદ ન હોય તો ઓટીપી નાખવાનો છે. ત્યારબાદ ઓટીપી અને પાસવર્ડ નાખ્યા બાદ નીચે ચેપ્ટા કોડ દર્શાવેલો છે, ત્યાં સરવાળો બાદબાકી જે થતું હોય તે સરવાળો અથવા તો બાદબાકી જે હોય તે નાખવાનું છે. તે નાખ્યા બાદ નીચે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે એક પેજ ખુલી જશે. આવી રીતે પેજ ખુલે એટલે અહીં ખૂણામાં ત્રણ લીટા દર્શાવેલા છે, તે ત્રણ લીટા ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે તે ત્રણ લીટા ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને ત્રણ ઓપ્શન દર્શાવવામાં આવશે. તેમાં આપણે સૌથી વચ્ચેલું છે કે અરજી, અરજી ઉપર આપણે ક્લિક કરવાનું છે.
જેવું જ આપણે અરજી ઉપર ક્લિક કરશું એટલે આપણા મોબાઈલમાં આવી રીતે જેટલી પણ આપણે અરજી કરી હશે તે તમામ અરજી અહીં બતાવવામાં આવશે. અને જો આપણી અરજી કન્ફર્મ થઈ જઈ છે, એટલે આપણે જો આ અરજીની પાત્રતા ધરાવતા હશું તો અહીં આપણને એલિજિબિલિટી એટલે કે આપણી પાત્રતા છે તે દર્શાવવામાં આવશે. અને જો આપણી અરજી હજી પેન્ડિંગ હશે તો અહીં ડ્રાફ્ટ તરીકે પેન્ડિંગ બતાવવામાં આવશે, એટલે કે આ અરજી હજી આપણી એલિજિબિલિટી નથી, એટલે કે આપણી પાત્રતા ધરાવતા નથી. ત્યારબાદ જો તમે પાત્રતા ધરાવતા હશો તો અહીં દર્શાવેલું ઓપ્શન જે છે તે આવી જશે. ત્યારબાદ અહીં તમને જેટલી પણ અરજી કરી હશે તે તમામ અરજી તમારે જોવા મળશે કે તમે કયા કયા સાધનની અરજી કરી છે અને ક્યારે અરજી કરી છે. તો જો તમે અહીં અરજી કરી હોય પરંતુ અહીં નામ ન દર્શાવતા હોય અથવા તો અહીં ડ્રાફ્ટ તરીકે હોય તો તે જોઈ લેવા વિનંતી. તો તમારી અરજી હજી પેન્ડિંગ હશે અથવા તો તમારી અરજી સરખી રીતે થઈ નહીં હોય, તેથી તમારા નામ અહીં ઘટકોના નામમાં નહીં દર્શાવતા હોય. તો આવી રીતે તમે ચેક કરી શકશો કે તમારી અરજી થઈ છે કે નહીં. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે આપણી અરજી મંજૂર થઈ છે કે નહીં તે કઈ રીતે ચેક કરવું. તે ચેક કરવા માટે અહીં જે ગોળ ચકેડાનું નિશાન દર્શાવેલું છે તે ચકેડાના નિશાન ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે અહીં તમે અહીં અરજી જુઓ એના ઉપર ક્લિક કરશો તો તમે અરજી કરી હશે તે અરજી દર્શાવવામાં આવશે. ત્યારબાદ જો તમારી અરજી પૂર્વ મંજૂરી મળી ગઈ હોય, એટલે કે ડ્રોમાં નામ આવી ગયું હોય, તો અહીં તમારે પૂર્વ મંજૂરીનો લેટર અપલોડ કરવામાં આવશે. ત્યારબાદ તમારી ક્લેમ સબમિટ એટલે પૂર્વ મંજૂરી મળ્યા બાદ તમે સાધનની ખરીદી કરી હોય અને તમામ ડોક્યુમેન્ટ અને જે પણ સાધનોની ખરીદીવાળું જીએસટીવાળું બિલ સાથે ડોક્યુમેન્ટ ગ્રામ સેવકને જમા કર્યા હશે તો તે ક્લેમ સબમિટ એટલે કે તે તમારા ડોક્યુમેન્ટ જમા થઈ ગયા છે કે નહીં તે અહીં સુધી દર્શાવવામાં આવશે. અને જો તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા બાદ તમારા ચૂકવણીનો હુકમ એટલે કે તમને ઓર્ડર મળી ગયો છે કે નહીં ચૂકવણીનો, તે ઓર્ડર અહીંથી દર્શાવવામાં આવશે. આ તમામ વિગતો તમારી અરજી મંજૂર થઈ ગયા બાદ જોવા મળશે, એટલે કે અહીં તમારા ડ્રોમાં નામ આવ્યું હોય ત્યારે જોવા મળશે. ત્યારબાદ તમારું ક્લેમ થયું હોય ત્યારે અહીં જોવા મળશે અને ચૂકવણી અહીં જોવા મળશે. જ્યારે પણ તમારું ચૂકવણી થશે ત્યારબાદ તમે ચૂકવણી ઉપર ક્લિક કરશો એટલે તમને તેની વિગત બતાવવામાં આવશે કે તમારી ચૂકવણી ક્યાં સુધી પહોંચી. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે આપણે જો અરજી કરતી વખતે આપણી અરજીની પ્રિન્ટ ન કાઢી હોય તો તેની બીજી વખત રીપ્રિન્ટ કઈ રીતે કાઢવી. તો આવી રીતે પેજ ખુલ્યું હોય તો આપણે અહીં સાઈડમાં જઈશું તો અહીં આપણને જે તારીખે અરજી કરી હશે તે તારીખ બતાવવામાં આવશે અને અહીં પ્રિન્ટનું ઓપ્શન દર્શાવવામાં આવ્યું છે. તો આપણે આ પ્રિન્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી અને આપણે આપણી અરજીની બીજી વખત પ્રિન્ટ કરી શકશું. જેવું તમે પ્રિન્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને તમારી અરજી બતાવવામાં આવશે. ત્યારે અહીં તમારો અરજી નંબર બતાવવામાં આવશે, અહીં તમારું નામ, તાલુકો, જિલ્લો દર્શાવવામાં આવશે, અહીં તમારો જે પણ અમલીકરણ અધિકારી હશે તે અધિકારીનું નામ બતાવવામાં આવશે અને અહીં તમે જે પણ અરજી કરી હશે તે આખો અરજીનો લેટર બતાવવામાં આવશે અને તમે અહીંથી પ્રિન્ટ કરી અને ડાઉનલોડ પણ કરી શકો છો. તો આવી રીતે જો તમે ફોર્મ ભરતી વખતે અને સબમિટ કરતી વખતે પ્રિન્ટ ન કાઢી હોય તો આવી રીતે પ્રિન્ટ કાઢી શકો છો અને પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો.
તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને આવી રીતે તમે તમારું અરજીનું સ્ટેટસ ચેક કરી શકશો. જ્યારે પણ ડ્રો બહાર પડશે ત્યારે તમે તમારા મોબાઈલ દ્વારા આવી રીતે ડ્રોમાં મંજૂરી મળી છે કે નહીં તે ચેક કરી શકશો, તમારું પેમેન્ટ આવ્યું છે કે નહીં તે ચેક કરી શકશો, તમામ વિગતો તમારી અરજીને લગતી આવી રીતે કરી શકશો. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવા વિનંતી.